હલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો.
કેમ છો પ્રભુ?
આનંદ, દયા પરમાત્માની.
સારું સારું. લ્યો, હવે તમારા વિડીયો તો હું બહુ બહુ ઝાઝા જોઉં છું.
બરાબર.
અને તમે વાતય સારી કરો છો, નિરાકાર પરમાત્માની વાત કરો છો. તો મારો એક પ્રશ્ન છે કે જે નિરાકાર છે, દેખાતું નથી, મારે જોવું છે, તમે બતાવી શકો?
હા, બોલો. નિરાકાર છે એ તમારે જોવું છે, તમે બતાવી શકો ખરા એમ?
હા, હવે માનો કે અત્યારે આ ઠંડીનો માહોલ છે, બરોબર?
હા, રાઈટ.
તો ઠંડી તો જો કે ભાઈ એને જોવી હોય તો શું કરવું એમ?
ઠંડી જેમ આપણે લાગે છે શરીરને, ઠંડી એ દેખાતી નથી પરંતુ તેનો અનુભવ થાય, તે જ પ્રમાણે જે નથી દેખાતું એને જો જોવું હોય. હા તો
આ જે દેખાતું નથી, બરોબર, તે જોવું હોય તો શું કરવું?
હા હા તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. હવે હા તો
હા, જેતપુરથી બોલું છું હું, દુદાભાઈ મારું નામ છે.
બરાબર.
અને આ મારે જોવું છે જે દેખાતું નથી, જે આ પવન છે, પવન દેખાતો નથી, આ ઠંડી દેખાતી નથી, તેનો કોઈ જોવું હોય તો કેમ જોવું હોય એનો જવાબ આપો.
હા તો રાઈટ, ધ્યાનથી છેલ્લે સુધી સાંભળજો, બરાબર? હા તો હવે દુદા ભગત, તમારા આની અંદર ત્રણ પ્રશ્ન થાય છે. એક તો ઠંડી દેખાતી નથી, એનો અનુભવ થાય છે, બરાબર? બીજું પવન દેખાતો નથી, એનો પણ અનુભવ થાય છે, બરાબર? હવે તમારો મુખ્ય જે પ્રશ્ન છે કે જે નથી દેખાતું એને મારે જોવું છે, બરાબર? તો હવે બહુ ગરમી થતી હોય અને આપણે પંખો ચાલુ કરીએ એટલે પવ પંખાની હવા લાગવાથી આપણને અનુભવ થયો, શાંતિ થઈ કે મને પવન લાગ્યો. તો અનુભવ કરનારો કોણ છે? પવનનો જે અનુભવ છે એ શરીર દ્વારા થાય છે અને શરીરની અંદર રહેનારો અનુભવ કરનારો જે છે એ મન છે. પણ સરવાળે મનને શક્તિ આપનારો એ આત્મા છે. એટલે આ બધું શરીરની અંદર જે અનુભવ કરાવનારો છે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર દ્વારા, તે સરવાળે શક્તિ બધી આત્માની જ છે.
તો પવનનો જેમ અનુભવ થાય છે, ઠંડીનો જેમ અનુભવ થાય છે, તેમ એવી જ રીતે આગળ વધવું હોય તમારે તો હવે અનુભવ માની લ્યો કે આપણે અનુભવ કરવો છે કે ભાઈ આત્માનો અનુભવ કરવો છે, તો આત્માનો અનુભવ મનચિત બુદ્ધિ અહંકાર દ્વારા ન થઈ શકે, શરીર દ્વારા પણ આત્માનો અનુભવ ન થઈ શકે, પરંતુ આત્મા જે છે એ સ્વયં પરમાત્માનો અનુભવ કરી શકે છે. હવે માનો કે જે નથી દેખાતું એને તમારે જોવું છે, બરાબર? તો અત્યારે તમે દુદા ભગત જેવી રીતે જેતપુર છો, જેતપુરથી તમારે રાજકોટ જોવું છે તો રાજકોટ દેખાતું નથી, બરાબર? તો જે નથી દેખાતું એને તમારે જોવું છે. તમારા ગામ જેતપુરથી રાજકોટ સિત્તેર ને બે બાઉતેર કિલોમીટર થાય, સેવન્ટી ટુ, બરાબર? તો એ તમારે સેવન્ટી ટુ જે કિલોમીટરનું અંતર છે તમારે કાપવું પડે, ત્યારે તમે રાજકોટ પહોંચીને પ્રત્યક્ષ તમારી આંખો દ્વારા તમે રાજકોટને જોઈ શકો છો. એવી જ રીતના તમારે સર્વપ્રથમ તો એક સાચા દેહધારી જો ગુરુ મળ્યા હોય અને કમ્પ્લીટ તમને જેતપુરથી રાજકોટ તરફ જતો રોડ બતાવે, રસ્તો બતાવે, તો તમે રાજકોટ સુધી પહોંચી શકો છો. જો જેતપુરથી તમને જુનાગઢ તરફનો રસ્તો બતાવી દે તો તમે ઉલટે માર્ગે ચડી ગયા કહેવાય. એમ સર્વપ્રથમ તો સાચા દેહધારી ગુરુ જેને રાજકોટ જોયું છે, જેને રાજકોટને જાણ્યું છે, એવા સાચા દેહધારી સદગુરુ મળે તો જ તમને રાજકોટ સુધી પહોંચાડી શકે, તો જ જે નથી દેખાતું એને તમને દેખાડી શકે, બરાબર? હવે તમારા ગામથી જેતપુરથી તમારે રાજકોટ જવું છે, જેતપુરથી રાજકોટ દેખાતું નથી, તો રાજકોટ તરફ તમારે યાત્રાનો આરંભ કરવો પડે, ચાલવાનો અથવા તમારું પ્રાઇવેટ વાહન લઈને અથવા તો સરકારી બસમાં તમે બેસો અને નીકળો. પણ સર્વપ્રથમ તો મારે રાજકોટને જોવું જ છે તે પાક્કું કરવું પડે. હવે તમે જેતપુરથી નીકળ્યા, બરાબર? તો જેતપુરથી નીકળનારો કોણ છે? જેતપુરથી નીકળનારો જે છે સ્વયં તમે પોતે છો, બરાબર? પછી તમે આગળ વધ્યા એટલે ચૌદ કિલોમીટરના અંતર પર સર્વપ્રથમ તમને વીરપુર આવ્યું, વીરપુરને તમે જોયું, બરાબર? વીરપુર પછી તમે આગળ વધ્યા એટલે તમે ચોરડી જોયું અથવા તો ગોમતા ફાટક જોયું, બરાબર?
પછી ત્યાંથી તમે આગળ વધ્યા એટલે તમે ગોંડલ જોયું, બરાબર? ગોંડલથી આગળ વધ્યા એટલે તમે રીબડા જોયું. રીબડાથી આગળ વધ્યા એટલે તમે સમજી લ્યો કે સાપર વેરાવળ જોયું, બરાબર? સાપર વેરાવળથી આગળ વધ્યા એટલે તમે પારડી જોયું. પારડી પછી તમે સીધા કોઠારિયા સોલવન્ટ થઈને રાજકોટની અંદર એન્ટર થઈ ગયા, બરાબર? તો જ્યારે તમે રાજકોટની અંદર એન્ટર થઈ ગયા એટલે તમે રાજકોટને નિહાળી શકો છો, જોઈ શકો છો, એને જાણી શકો છો, એને માણી શકો છો, રાઈટ? તો એવી જ રીતના જે સાચા દેહધારી સદગુરુએ તમને જે રસ્તો બતાવ્યો છે એ જ રસ્તે તમે નીકળો, સાચું જ્ઞાન પ્રાપ્ત કરીને. તો અહીં જ્ઞાન ક્યાં સુધી જરૂરત છે? જ્યાં સુધી તમે રાજકોટ ન પહોંચો ત્યાં સુધી તમારે માહિતી જ્ઞાનની જરૂરત છે. રાજકોટ પહોંચી ગયા પછી તમારે માહિતી જ્ઞાન છૂટી જાય છે, બરાબર? અને ધ્યાન પણ છૂટી જાય છે, જે રોડ પર તમારું ધ્યાન હોય છે જો ચાલતા હોય તો, કારણ કે રાજકોટ પહોંચી ગયા પછી તમારે ધ્યાન ને જ્ઞાન બધું છૂટી જાય છે. એવી જ રીતના સર્વપ્રથમ તમે વીરપુર પહોંચ્યા તો વીરપુરને તમે તમારો અહંકાર સમજી લ્યો, બરાબર? એટલે આગળ વધ્યા એટલે અહંકાર ગયો. આગળ વધ્યા એટલે સમજી લ્યો ચોરડી આવી, એટલે ચોરડીને તમે બુદ્ધિ સમજી લ્યો. પહેલાં અહંકાર ગયો, પછી બુદ્ધિમાં તમે પહોંચ્યા એટલે ત્યાંથી તમે આગળ વધ્યા એટલે બુદ્ધિ છૂટી ગઈ. ચોરડીને બુદ્ધિ સમજી લ્યો, બુદ્ધિ છૂટી ગઈ. પછી તમે આગળ વધ્યા એટલે ગોંડલ આવ્યું, તો ગોંડલને તમે સંકલ્પ વિકલ્પ કરતો અવચેતન મન સમજી લ્યો, બરાબર? એટલે ત્યાં પહોંચી ગયા, ત્યાંથી તમે આગળ વધ્યા એટલે પછી માનો કે રીબડા આવ્યું, બરાબર? તો રીબડાને અહીં તમે ચિત્ત સમજી લ્યો, એટલે સંકલ્પ વિકલ્પ છૂટી ગયું, ચિત્ત સમજી લ્યો, તમે ચિત્તની અંદર આવી ગયા. હવે ચિત્તમાં તમે આગળ વધો એટલે ચિત્તની અંદરથી ઉપસ્થિત થતા, પ્રગટ થતા જે શબ્દ, સ્પર્શ, રૂપરસ ને ગંધ પાંચ વિષયો જે છે, એટલે વિષયો પણ છૂટી ગયા, એટલે તમે પહોંચી ગયા સાપર વેરાવળ. સાપર વેરાવળને અહીં તમે ક્રિયા સમજી લ્યો, કરણ સમજી લ્યો, ક્રિયા સમજી લ્યો, કર્તા સમજી લ્યો કે ઈચ્છા સમજી લ્યો, જે સમજવું હોય તે. હવે એ ઈચ્છાથી પણ તમે આગળ વધી ગયા એટલે પારડી આવી ગયું. પારડીને તમે અહીં સોહમ શબ્દ સમજી લ્યો. સોહમ શબ્દ તમે સ્વયં પોતે છો, બરાબર? એ સોહમ શબ્દ દ્વારા તમે આગળ વધ્યા અને રાજકોટ કોઠારિયા સોલવન્ટ થઈને રાજકોટમાં તમે એન્ટર થયા. એટલે રાજકોટને અહીં તમે આત્મ પ્રકાશ સમજી લ્યો. દસમા દ્વારની અંદર તમે એન્ટર થયા, દસમા દ્વારને તમે ખોલી નાખો, બરાબર? તો જે નથી દેખાતું એ પ્રકાશી પ્રકાશ દસમા દ્વારની અંદર સ્વયં આત્મ પ્રકાશ છે, રાઈટ? હવે તમે સ્વયં સોહમ શબ્દના મારફતે આગળ વધતા વધતા પારડીથી આગળ વધીને પછી તમે કોઠારિયા સોલવન્ટ આગળ વધીને તમે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યું. તો આત્મ સ્વરૂપ જે છે સંતોના મત અનુસાર એક પ્રકાશી પ્રકાશ છે, જ્ઞાનરૂપી પ્રકાશ. પછી તમે જ્ઞાન સ્વરૂપ થઈ ગયા, પ્રકાશ સ્વરૂપ થઈ ગયા, સ્વયં આત્મ સ્વરૂપ થઈ ગયા. પછી આત્મ સ્વરૂપની અંદરથી એ સોહમ જે શબ્દ છે એ બ્રહ્મરંધ્ર, બ્રહ્મ એ જ આત્મ સ્વરૂપ, પ્રકાશ એ પ્રકાશને રંધ્ર હોલ કાણું એટલે બારી થાય. એ બારીમાંથી સોહમ શબ્દરૂપી સુરતા બહાર નીકળીને દેહથી વિદેહ થઈ. સોહમ સુરતા સમજો, ચૈતન્ય શક્તિ સમજો, આત્મા સમજો કે વચન સમજો, એક્સ વાય ઝેડ જે તમારે સમજવું હોય તે, બરાબર? પછી તમે દેહથી વિદેહ થયા, આત્મ જે સ્વરૂપ છે, પ્રકાશ સ્વરૂપ છે, એ પ્રકાશ સ્વરૂપના જરીએ તમે પરમાત્મ રૂપી પ્રકાશને સ્વરૂપને તમે જોયું. શેનાથી જોયું? તમારી આત્મજ્ઞાન દ્રષ્ટિ દ્વારા. આત્મજ્ઞાન દ્રષ્ટિ એક તો ચર્મ દ્રષ્ટિ, બરાબર? આપણા શરીરને જેમ ચર્મ ચક્ષુ હોય છે આંખો, એ દ્રષ્ટિથી આ આત્મ પરમાત્મને જોવાઈ જોઈ ન શકીએ, પણ અહીં સુરતા એ શબ્દને સાંભળી શકે છે. અહીં આત્મા જ સ્વયં એ પરમાત્માને જોઈ શકે છે, કારણ કે આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, પરમાત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે. આત્મા પણ શબ્દ સ્વરૂપ છે અને પરમાત્મા પણ શબ્દ સ્વરૂપ છે, બરાબર? તો આત્મામાં અને પરમાત્માની અંદર કોઈ ફરક છે નહીં. જેવો પરમાત્મા છે એવો જ આત્મા છે. પરંતુ વચ્ચે જે એને બાધક હતું, આ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, મોહ, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તારી મારી, હું હું મેં મેં, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, બરાબર? ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, મન, માયા, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ પાંચ શરીરો, ટોટલ એક્સ વાય ઝેડ જે આત્મા અને પરમાત્મા વચ્ચેના મિલનમાં જે બાધા હતા એ બાધા હટી ગઈ. એટલે આત્મા સ્વયં પ્રકાશ એ પરમાત્મા રૂપી પ્રકાશની સાથે એકમેક થઈ જાય છે.
તો અહીં જે નહોતું દેખાતું તમને, જેમ રાજકોટ નહોતું દેખાતું જેતપુર ઊભા ઊભા, એમ તમે રાજકોટની તરફ આગળ વધ્યા. જેમ જેમ રાજકોટ નજીક આવતું ગયું તેમ તેમ તમને રાજકોટ દેખાવાની શરૂઆત થઈ અને એક ટાઈમ એવો આવી ગયો કે તમે સ્વયં રાજકોટની અંદર પ્રવેશ કરી અને તમે રાજકોટ સ્વરૂપ બની ગયા, બરાબર? તો એવી જ રીતના રાજકોટને અહીં તમે પરમાત્મા સમજો અને તમે સ્વયં એક આત્મા સમજો. હવે તમે રાજકોટમાં એન્ટર થઈ ગયા એટલે તમે રાજકોટ સ્વરૂપ બની ગયા. તો એવી જ રીતના રાજકોટ છે એ પરમાત્મા છે. રાજકોટની અંદર અનેક પરમાત્મા રૂપી રાજકોટની અંદર અનેક આત્માઓ છે, બરાબર? તો રાજકોટ પરમાત્મા છે, તમે એક આત્મા છો. પણ તમે રાજકોટની અંદર લય થઈ ગયા, વિલીન થઈ ગયા, એટલે તમારો આત્મા પરમાત્માની અંદર વિલીન થઈ ગયો. પરંતુ આત્મા એ પરમાત્મા સ્વયં નથી, આત્મા અલગ છે, પરમાત્મા અલગ છે. જેવી રીતે બુંદ અને સાગર, સાગર સમાઈ બુંદ મેં બુંદ સમાઈ, સાગર મેં બુજે વિરલા કોઈ, બરાબર? તો સાગર અને બુંદમાં ઘણો જ તફાવત છે, કારણ કે સાગર અહીં સ્વયં પરમાત્મા સ્વરૂપ સમજો, સાગર છે તે વિરાટ સ્વરૂપ છે અને આત્મા જે છે તે વિરાટ નથી, બરાબર? આત્મા સીમ છે અને પરમાત્મા અસીમ છે. તો જે પરમાત્મા રૂપી સમુદ્ર છે એની કોઈ સીમા નથી, આત્માની સીમા છે. એમ પરમાત્મા રૂપી સમુદ્રની અંદર અનેક આત્માઓ છે, તમે એમાં વિલીન થઈ ગયા, પણ સ્વયં આત્મા પરમાત્મા કદાપી બની ન શકે, બરાબર? આત્મા જે છે પરમાત્મામાં વિલીન થઈ શકે. જેવી રીતે એક લોટો પાણીનો તમે ભરી લ્યો સમુદ્રમાંથી, અલગ થઈ ગયો, એને આત્મા સમજો, સમુદ્રને પરમાત્મા સમજો. એ પાણીનો લોટો ફરી તમે સમુદ્રમાં નાખી દો એટલે એ પરમાત્મા સાથે મળી ગયો, પણ આત્મા સ્વયં પરમાત્મા ન થઈ શકે. પરંતુ જેમ જેમ તમે આગળ વધતા જાઓ, સમય જાતો જાય, તેમ પરમાત્મા રૂપી જે સમુદ્રનું પાણી છે એ પાણીની સાથે આત્મારૂપી પાણી એકમેક થઈ જાય ત્યારે એ પરમાત્માની અંદર વિલીન થાય છે. તો જેને નથી દેખાતું એને જોવા માટે જેવી રીતે મેં તમને બતાવ્યું કે જેતપુરથી તમે નીકળ્યા, વીરપુર આવ્યું, બરાબર છે, પછી ચોયડી આવ્યું અથવા ગોમતાનું ફાટક આવ્યું, બરાબર, પછી જેમ કે ગોંડલ આવ્યું, ગોંડલ પછી જેમ કે રીબડા આવ્યું, સાપર વેરાવળ આવ્યું, બરાબર, કોઠારિયા સોલવણ થઈને તમે રાજકોટમાં એન્ટર થયા. એવી રીતે તમારી સુરતા આગળ વધતી જાય, આગળ વધતી વધતી જ્યારે દસમા દ્વારની અંદર પહોંચે છે, સ્વયં પ્રકાશ સ્વરૂપ બની પછી દેહથી વિદેહ થઈ અને જે પરમાત્મા છે જે નથી દેખાતો એને તમે સ્વયં જોઈ શકો છો, પણ તમે કહી નથી શકતા કોઈને કે મેં પરમાત્માને જોયો, મને પરમાત્માનો અનુભવ થયો, એને તમે બોલી શકો નહીં. ચામડાની આંખોથી દેખાય નહીં, જ્ઞાન દ્રષ્ટિથી પણ એ દેખાય નહીં, બરાબર? પણ જ્ઞાનના મારફતે પરમાત્મા સુધી પહોંચવાનું છે. પણ અહીં જ્ઞાન દ્રષ્ટિ જે છે એને અલૌકિક દ્રષ્ટિ કહેવામાં આવે છે. એક લૌકિક દ્રષ્ટિ, ચર્મચક્ષુ લૌકિક દ્રષ્ટિ, લૌકિક દ્રષ્ટિ દ્વારા આ બધું ચિત્ર આપણી નજર સમક્ષ જે ઉપસ્થિત થાય છે તેને આપણે જોઈ શકીએ છીએ. પરંતુ અલૌકિક જે દ્રષ્ટિ છે એ જ્ઞાન દ્રષ્ટિ છે.
એ જ્ઞાન પ્લસ દ્રષ્ટિ. તો જ્ઞાનની આંખો દ્વારા તમે પરમાત્માને જોઈ શકો છો. પછી તમે સ્વયં પરમાત્માની અંદર વિલીન થઈ ગયા એટલે જ્ઞાને ઉડી ગયું, ધ્યાને ઉડી ગયું, બધું અહીં ઉડી જાય છે, બરાબર? હવે જ્ઞાન ધ્યાન ઉડી ગયું અને સ્વયં તમે રાજકોટની અંદર એન્ટર થઈ ગયા એટલે તમે રાજકોટ જોઈ લીધું, બરાબર? તો દુદા ભગત જે છે કે તમે કીધું કે નથી દેખાતું એને મારે જોવું હોય તો કેવી રીતે જોવું, તો એના માટે ક્રમે ક્રમે સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ વધતા જાઓ. આગળ વધતા વધતા તમે રાજકોટ પહોંચી જાઓ ત્યારે તમને દેખાય. પણ કોઈ પણ ગમે તેવો ગુરુ હોય, ગુરુ માત્ર એક માર્ગદર્શક છે. સ્વયં ગુરુ કોઈને આત્મ પરમાત્મનો અનુભવ કરાવી શકે નહીં. કોઈ એવું કહેતા હોય કે મેં આત્મ પરમાત્મનો અનુભવ અમે કરાવી દઈએ તો સરાસર ખોટું છે, ઢોંગ છે, પાખંડ છે. આત્મા સ્વયં જ પરમાત્માનો અનુભવ કરી શકે છે, બાકી દેહધારી ગુરુની કોઈની તાકાત નથી તમને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ કરાવી શકે, બરાબર? આ બધું ઢોંગ પાખંડ છે. ઘણા કહેતા હોય છે કે મને આત્મ અનુભવ થઈ ગયો છે, સરાસર ગલત છે એ. કારણ કે આત્મ અનુભવ થઈ ગયો હોય તો આત્મા જુદો થયો, અનુભવ કરનારો જુદો થયો, તો ભાઈ આત્માનો અનુભવ કરનારો કોણ? શું મન ચિત્ત બુદ્ધિ અહંકાર શરીર દ્વારા તો આત્માનો અનુભવ થતો નથી, બુદ્ધિથી અનુભવ થતો નથી, કારણ કે મન બુદ્ધિ ચિત્ત વાણી અહંકારથી ઉપર છે, એ મન અને વાણીથી ઉપર છે એ આત્મા, બરાબર? તો મન વાણી બુદ્ધિ તો એનો અનુભવ કરી જ ન શકે કદાપી, પરંતુ આ જગ્યા પર સ્વયં આત્મા જ પોતે પરમાત્માનો અનુભવ કરી શકે છે, બરાબર? તો જે અનુભવ છે એ બોલવામાં, સાંભળવામાં, લખવામાં, વાંચવામાં કે કહેવામાં આવતો નથી, એ કહેવાથી બહાર છે. અહીં ભીખા સાહેબ પણ કહે છે, ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નાહી, જાને સો કહે નહીં. ભીખા સાહેબ કહે છે કે બાત અગમ કી, અગમ એ પરમપિતા પરમાત્મા, જે બાત અગમ કી છે એ કહેવા સાંભળવામાં નથી, અને જે કહે છે કે મને અનુભવ થયો છે ખરેખર એ ખોટો છે, અને જેને અનુભવ થયો છે એ બોલી શકતો નથી. મૂંગાએ ગોળ ખાધો હોય તો કેવી રીતે કહે કે ભાઈ મને આનો મીઠું શું લાગ્યું, કેમ બોલી શકે? મૂંગીને સપનું આવ્યું તો કઈ કેમ શકે? મૂંગો માણસ હોય ને તમે ઈશારામાં કહો કે ભાઈ ગોળ કેવો લાગે કેવો લાગે, શું કરો તમે? બોલી જ ન શકે. અને તમે સ્વયં પણ ન કહી શકો, કોઈ બોલનારો હોય તો ન કહી શકે કે તમે પૂછો કે ભાઈ ગોળ કેવો હોય તો કે ભાઈ મીઠો, એટલે સામેવાળો પ્રશ્ન કરે કે મીઠો એટલે શું, કેવો? તો કે મીઠો એટલે મીઠો, પણ એ કેવો થાય એનો અનુભવ કેવો? પછી સામેવાળો વ્યક્તિ તમને ગોળ આપી દે અને તમે ગોળ ખાઓ, અનુભવ કરી લ્યો એટલે તમે પૂછતા બંધ થઈ જાઓ. એવી જ રીતની આ વાત છે. તો આશા રાખું છું દુદા ભગત તમારા પ્રત્યે કે તમારા જે કાંઈ પ્રશ્ન હતા, સર્વપ્રથમ તો આ ઠંડી છે એનો અનુભવ જેમ શરીર દ્વારા થાય છે, તો શરીરનો શરીરના ઠંડીનો અનુભવ થાય છે તો એનો અનુભવ કરે છે મન, પરંતુ અનુભવ કરનારો સ્વયં આત્મા છે, પણ એ અનુભવ મન દ્વારા થાય છે. ઠંડી મનને લાગે છે, ગરમી પણ મનને લાગે છે, ભૂખ તરસ પણ મનને લાગે છે. તો સુખ દુઃખ આ બધા એક મનના કારણો છે, બરાબર? કે ભાઈ જન્મ મરણનું કારણ શરીર છે, સુખ દુઃખનું કારણ મન છે, બરાબર?
અને ભૂખ તરસનું કારણ વાયુ છે. સમાન વાયુથી આપણને ભૂખ લાગે છે, ઉદાન વાયુથી તરસ લાગે છે. તો ભૂખ તરસનું કારણ વાયુ પણ છે, સુખ દુઃખનું કારણ મન છે અને જન્મ મરણનું કારણ શરીર છે. તો આ ત્રણ ગુણ દ્વારા થાય છે, રજોગુણ, તમોગુણ, સત્યગુણ દ્વારા. તો ત્રણ ગુણથી ઉપર ગુણાતીત થવાનું છે. તો દુદા ભગત, હવે તમારા પ્રત્યે આશા રાખું છું કે કમ્પ્લીટ તમને આ બધું સમજાઈ ગયું હશે, બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.